મિત્રો, એક છોકરો હતો અને છોકરાને એના શિક્ષકે એકવાર એવું કીધું કે બેટા, તારે ગામમાં જઈને 10 માણસોને, એવા માણસોને મળવાનું છે અને કહેવાનું છે કાલે તારે કે all is well, શ્રદ્ધા રાખો અને વિશ્વાસ રાખો બધા ઉપર, all is well એવી વાત તારે કરવાની છે. એટલે એવા 10 માણસોને તારે સિલેક્ટ કરવાના છે. એટલે છોકરો ઘરે આવે છે, 10-12 વર્ષનો ટેણીયો હોય છે, ઘરે આવે છે, એના પપ્પાને એમ કહે છે કે પપ્પા, મારા શિક્ષકે, મારા સરે મને એવું લેસન હોમવર્ક કીધું છે કે તારે કાલે 10 માણસોને, એવા માણસોને મળવાનું છે અને એને ગળે લગાવવાના છે અને એને કહેવાનું છે કે all is well, શ્રદ્ધા રાખો અને વિશ્વાસ રાખો બીજા ઉપર, એવું કહેવાનું છે. એટલે છોકરો એના પપ્પાને આ વાત કરે છે. એટલે એના પપ્પા કહે છે કે બેટા, રહેવા દે નહીં હવે બધું, આ તો બધું શું. ના ના પપ્પા, એ કે મારે 10 માણસોને મળવાનું છે, કાલે સવારે તમે રેડી રહેજો. એટલે બીજા દિવસે વરસાદ ચાલુ થઈ જાય છે, ચોમાસાનો સમય હોય છે. એટલે એના પપ્પા કહે છે કે બેટા, જવા દે નહીં, આપણે કાંઈ નહીં મળવું, જવા દે નહીં. ના ના, એ કે પપ્પા, મારે મળવાનું છે, આજે રજા છે અને મારે આખા દિવસમાં 10 માણસોને એવા સિલેક્ટ કરવાના છે અને મારે જવું જ પડશે એમ કહે છે, મારા સરે મને કીધેલું છે. એટલે એના પપ્પાને ધરારે લઈ જાય છે અને એક મોલમાં લઈ જાય છે. મોલમાં લઈ જાય છે એટલે મોલમાં અલગ અલગ માણસો ઊભા હોય છે અને એ બધાને મળે છે અને all is well આવું કહે છે, all is well એમ કહે છે ગળે લગાવીને, અને શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, તમે પણ કંઈક મહાન છો એવું કહે છે. બધાને 9 માણસોને ગળે મળી જાય છે, 9 માણસો એવા એને મળી જાય છે અને ગળે મળી જાય છે. અને પછી એ કારમાં બેસીને આવતો હોય છે અને રસ્તામાં આવે છે ત્યારે એક ગામમાંથી પસાર થાય છે અને ઘર એને દેખાય છે અને એમ કહે છે કે પપ્પા, મારે 10મા માણસને મળવાનું છે અને મને લાગે છે કે આ ઘરમાં કોઈક વ્યક્તિ હશે અને હું ત્યાં મળતો આવું એમ કહે છે. પપ્પા, ગાડી રોકો. એટલે ગાડી રોકે છે. છોકરો નીચે ઉતરી જાય છે અને ત્યાં જાય છે અને એ ઘરમાં જ્યારે પહોંચે છે ત્યારે ઘરની ઘંટડી વગાડે છે, ત્યારે ઘરમાંથી એક મહિલા બહાર આવે છે, એક સ્ત્રી બહાર આવે છે અને બેન જોઈ છે કે છોકરો ટેણીયો બહાર ઊભો છે અને એ બેન એકદમ ઉદાસ હોય છે, એકદમ મોઢા ઉપર એને ચિંતાઓ ઘવાયેલી હોય છે. ત્યારે છોકરો હસીને એમ કહે છે કે આંટી, હું તમને એક વાત કહેવા માંગુ છું. તો આંટી કહે છે, બોલો બેટા. એટલે આંટી, મારે તમને એવું કહેવું છે કે all is well, તમે વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, all is well કાયમ માટે તમારે એવું બોલવાનું કે all is well એમ કરીને માસીને ગળે મળે છે. ત્યારે માસી એમ કહે છે કે બેટા, ખુશ થઈ જાય છે અને એમ કહે છે કે તમે ઘરમાં આવો, મારે ચિંતા હતી અને હું તમને જોઈને એટલી ખુશ થઈ ગયો છું, હવે મારે તમને પાયાની વાત કરવી છે. એટલે એના પપ્પા અને છોકરો ઘરમાં જાય છે, ચા પાણી પીએ છે અને પછી એ બેન વાત કરે છે કે બેટા, તમે જે આ છોકરાએ જે મને કીધું કે all is well, ત્યારથી મારી જિંદગી બદલાણી. હું એવું ઈચ્છતી હતી, હું એકલી થઈ ગઈ છું મારા પરિવારમાં, મારા પતિનું મૃત્યુ થઈ ગયા પછી એટલી બધી ચિંતામાં અને સ્ટ્રેસમાં છું અને ગંભીર રીતે માનસિક તણાવમાં હતી, પરંતુ આ છોકરાને જોયો અને મને આ છોકરા ઉપરથી, આ છોકરાએ જે શબ્દો કીધા એમાંથી પ્રેરણા મળી અને જીવવાની ઉમ્મીદ જાગી ગઈ છે. હું કાયમ માટે બધાને પણ all is well કહેતી રહી. એટલે કહેવાનો મતલબ એમ છે કે એ બેનનું જ્યારે સ્ટ્રેસમાં જીવન હતું એમાંથી એ ખુશમાં આવી ગયા, ચિંતામાંથી મુક્ત થયા અને એ all is well કહેતા ફરે છે મિત્રો બીજા માણસોને. તો કહેવાનો મતલબ એમ કે આપણે કોઈ પણ માણસને થોડો ઘણો હકારાત્મક ટેમ્પો આપી દઈએ તો એમાંથી એનું ઘણું બધું જીવન બદલાઈ જતું હોય છે. તો મિત્રો, આવા પ્રેરક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.